નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આટલા બધા લાંબા વર્ષોના શાસન બાદ પણ ભાજપ સરકાર હોય કે એમના અંડરમાં કામ કરતી સંસ્થાઓ હોય, જેમ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ કે અન્ય કોઈ ભરતી બોર્ડ, આ તમામ સાથે મળીને પણ હજુ સુધી ગુજરાતના યુવાનોને સંતોષ થાય એવી એક પણ ભરતી પ્રક્રિયા માટેની પદ્ધતિ વિકસાવી શક્યા નથી. હમણાં જ તાજેતરમાં CCEના પરિણામનું જે મેરિટ લિસ્ટ જાહેર થયું, એમાં પણ અનેક વિસંગતતાઓ જોવા મળી. ગુજરાતના યુવાનોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો. ગુજરાતના યુવાનોએ સાથે મળીને રજૂઆત કરી. ગુજરાતના યુવાનો સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવા માટેની માંગ કરી રહ્યા છે, કારણ કે આ પદ્ધતિમાં તો આફ્ટર નોર્મલાઇઝેશન કોના માર્ક્સ કેટલા વધી જાય છે અને કોના માર્ક્સ કેટલા ઘટી જાય છે એ જાદુની જેમ કોઈને ખબર જ પડતી નથી. ત્યારે ગુજરાતના યુવાનોની જે માગણી છે એ યોગ્ય છે અને આ માગણી તાત્કાલિક ધોરણે સત્વરે સરકારે એમનો નિકાલ કરવો જોઈએ અને જો નિકાલ ન કરે તો ગુજરાતના યુવાનોની સાથે અમે ખંભેથી ખંભો મિલાવીને ઊભા છે. એમને જ્યાં ક્યાંય જ્યાં કંઈ પણ જરૂર પડશે ત્યાં અમે ચોક્કસથી લડત લડવા માટે પણ તૈયાર છે. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.